Audio Jungle. Audio Jungle.
અત્યારે ભારત અને પાકિસ્તાનની સરહદે તણાવભરી સ્થિતિ જોવા મળી રહી છે. બાવીસ એપ્રિલને મંગળવારના રોજ જમ્મુ કાશ્મીરમાં આવેલ પહેલગામમાં આતંકીઓ દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરવાની પ્રવાસીઓ ઉપર હુમલો કર્યો હતો, જે બાદ સતત પાકિસ્તાની સરહદ પર સીઝફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના અઢાર જિલ્લામાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. બુધવારે ગુજરાત રાજ્યના અઢાર જિલ્લામાં મોકડ્રીલ યોજવામાં આવવાની છે. દેશમાં સિવિલ ડિફેન્સ દ્વારા સાત મેના રોજ મોકડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં મહેસાણા જિલ્લામાં મોકડ્રીલ પાંચ સ્થળ ઉપર યોજાયું હતું, જેમાં કડીમાં આઠ ત્રીસ કલાકે નગરપાલિકાના ફાયર ફાઇટર તેમજ અન્ય વાહનો દ્વારા સાયરન વગાડવામાં આવી હતી. તેની સાથે જ બ્લેક આઉટ થયું હતું, જ્યાં અલગ અલગ વિસ્તારમાં કઈ શહેરમાં સાયરન વગાડતાની સાથે જ કડી નગરજનો તેમજ તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો દ્વારા આઠ ત્રીસ કલાકે પોતપોતાના ઘરની અંદર તેમજ ધંધા રોજગાર ઉપર લાઇટ બંધ કરી અંધારપટ કરવામાં આવ્યો હતો અને સરકારી કચેરીમાં પણ કર્મચારીઓ દ્વારા અંધારપટ કરવામાં આવ્યો હતો, જ્યાં સતત સરકારી કર્મચારીઓ ઉપર એલર્ટ ઉપર જોવા મળ્યા હતા. રાજુ ઠાકોર, કડી.